we મહેસાણા જિલ્લાના વિજાપુર પંથકમાં કુદરતી માવઠાના મારથી ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો વિજાપુર પંથકમાં કુદરતી માવઠાના મારથી ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે ખેડૂતોના પાક તૈયાર થઈ ગયા અને કુદરત તેનો માર ચાલુ રાખ્યો ખેડૂત બિચારો શું કરે શું ન કરે તેવો વારો આવ્યો છે આજે અમારા રિપોર્ટરે સર્વે કરતા ખેડૂતોના ઉભા પાક જેવા કે મગફળી કપાસ તેઓ સંપૂર્ણ નાશ પામ્યા છે ખેડૂતોને એક રૂપિયાની પણ ઉપજ મળે તેવી નથી ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યા છે તેવું દેખાય છે ખેડૂતોની માંગણી છે કે તે સરકાર તરફથી કોઈ સહાય મળે અને ગુજરાત સરકાર ખેડૂતોનું લેણું માફ કરે કારણ કે આ વખતે પાક સંપૂર્ણ નિષ્ફળ ગયો છે ખેડૂતોની વેદના સરકાર સાંભળે તેવી ખેડૂતોની માંગ છે ને સાચી રીતમાં સર્વે થાય અને નાનામાં નાના ખેડૂતોને યોગ્ય વળતર મળે તેવું ગામના ખેડૂતોની માંગણી છે

તો સરકાર શ્રી નમ્ર વિનંતી છે તે કપાસને પણ નુકસાન છે તો કોઈ પણ હિસાબે પાંચ છ દિવસમાં સર્વે કરાય અને જે સરકાર શ્રી તરફથી મળતું હોય એ ખેડૂતને આપવા નમ્ર વિનંતી છે પણ ગામમાં નુકસાન થયું અંદાજીત આ છો વરસાદી માવઠું થયું એની અંદર અંદાજીત ત્રણસો વીઘા જેવું ત્રણસો વીઘા જેવું સુંદરપુરનું અને આજુબાજુ અમારા ખેડૂતો જે સુંદરપુર ખાતેદારો કરે ચોગોદ લાગે પેઢામલી લાગે સરદારપુર લાગે એમ કરીને મોટું પચીસો વીઘા જેવું એમ ક અમારું વાવેતર મગફળીનું છે અને કપાસ પણ ભેગો છે તો બધું અત્યારે હાલ બધું નુકસાન જ કહેવાય કારણ કે એ બધું પલળી ગયેલું છે હવે ખેડૂતના હાથમાં આવે તો શું આવે ફક્ત નીચેના લાકડા જેવું હાથમાં આવે એવું છે હાલ તો આના માટે અમે સરકારશ્રીને નિવેદન કરીએ કે ભાઈ આનું સારું એવું સર્વે થાય અને ખેડૂતોને આનો તમે એનો નુકસાનનું વળતર મળી રહે એટલી અમારી આશા રાખીએ સરકારશ્રી તરફથી અને આટલું સરકારને ગામ વતી અમે રજૂઆત કરીએ છીએ સુંદરપુર લાડોળ પેઢામલી આ બધું એક જ રકમો આવે છે અને અમારા એના ખેડૂતો બધા મૂળ ખેતી આધારિત જીવન જીવે છે અમારા આ ત્રણ ચાર ગામોની અંદર મગફળીનું મોટા પ્રમાણે વાવેતર થયેલું હતું અને આ માવઠું સીધા પાંચ દિવસથી સરંગ ચાલુ રહેવાથી અમારા પાકને બહુ મોટું નુકસાન થયું છે હાથમાં કંઈ આવે એવું નથી અને અમારો મેન ખેતીનો વિષય ધંધો છે તો આ બધો પાક ફેલ ગયો છે તો સરકાર આના માટે વિચારી તાત્કાલિક સર્વે કરાવી અને અમે યોગ્ય વળતર ખેડૂતોને મળે એવું કામ કરવા વિનંતી અમારા મૂળ પશુપાલકનો પહેલો ધંધો તો એ થોડો ઓછો થયો છે અને હાલ બધા ખેડૂતો ખેતી ઉપર નિર્ભર છે તો આ ખેતીનો પાકનો ઓછ વરી ગયો છે તો કોઈ પણ રીતે સર્વે કરી અને જ્યાં મળે તેમ અમે જલ્દીથી ખેડૂતોને વળતર આપવા ખાસ વિનંતી રિપોર્ટર नरेश ટી વ્યાસ તંત્રી બનાસી પુકાર બનાસ